નમસ્કાર મિત્રો, તારીખ છે તેર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નવા જીરુની આવકો સાથે જૂના જીરુમાં ઓછી માંગ હોવાથી ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે અને નવા જીરુની આવકો વધશે તો બજારમાં થોડો ઘટાડો આવે તેવી શક્યતાઓ છે અને વાયદો પણ સતત ઘટાડો જોવા મળી શકે છે. જીરું બજારમાં હવે થોડી થોડી આવકો આવવા લાગી છે અને સામે જૂના જીરુનું પણ ખાસ કોઈ ડિમાન્ડ નથી. ગુજરાતમાં જીરુની આવકો પંદરક દિવસમાં વધી જાય તેવી ધારણાઓ છે. આગામી દિવસોની અંદર હવે નવા કોઈ નિકાસના વેપારો દેખાતા નથી અને રમઝાનની નિકાસની માંગ પણ મોટા ભાગની પૂરી થઈ ગઈ છે હોવાથી બજારમાં આગળ હજુ પણ વધારો કે ઘટાડો થાય તેવી ધારણાઓ છે. ઊંઝામાં નવા જીરુની આવકો આજે પંદર હજાર બોરીની હતી અને વીસ કિલોએ ભાવની વાત કરીએ ચારસો ચાલીસ રૂપિયાથી લઈને ચાર હજાર પાંચસો રૂપિયા જોવા મળ્યા હતા. ગોંડલમાં નવા જીરુની એકસો એકવીસ ગુણીની આવક સામે ભાવની વાત કરીએ તો ત્રણ હજાર પાંચસો એકોતેર રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો ને એકાણું રૂપિયા જોવા મળ્યા હતા. એવરેજ ભાવની વાત કરીએ તો ચાર હજાર ત્રણસો એકોતેર રૂપિયા જોવા મળ્યા હતા. અને જીરુનો માસ વાયદાની વાત કરીએ તો એકસો પંચાવનથી ઘટીને વીસ હજાર એકસો ને પચાસની સપાટીએ અત્યારે બંધ થઈ રહ્યો છે અને માસ વાયદો વીસ હજારની અંદર પહોંચી ગયો છે. આગામી દિવસોની અંદર વાયદામાં ઓગણીસ હજાર સુધી પણ જાય તેવી ધારણાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.